રાજ્યમાં આગામી 7 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદથી ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં અતિભારે વરસાદની આગાહી છે. તેમજ સાબરકાંઠા, ભરૂચ, સુરતમાં અતિભારે વરસાદની આગાહી છે તથા નવસારી, વલસાડમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર તથા પોરબંદર, જૂનાગઢ, અમરેલી તથા ભાવનગર, મોરબી, દ્વારકા અને ગીર સોમનાથ, બોટાદ તથા કચ્છ, દીવમાં પણ અતિભારે વરસાદની આગાહી છે. તેમજ આજે સમગ્ર સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. તેમાં અન્ય જિલ્લાઓમાં ભારે વરસાદનું યલો અલર્ટ અપાયું છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયા ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તેમાં અમદાવાદ, ગાંધીનગરમાં આજે ભારે વરસાદની આગાહી છે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદની આગાહી છે તથા ઓફશોર ટ્રફ શિયારઝોનના કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે.